તો છોટાઉદેપુરમાં લોકોની પ્રાથમિક સુવિધા માટે શરૂ કરવામાં આવેલી સુવિધાના ખસ્તા હાલ થયા છે. પીવાના પાણીની પરબ હોય કે જાહેર શૌચાલય, રોડ રસ્તા હોય કે બાગ બગીચા, યોગ્ય જાળવણી અને સાફ સફાઈના અભાવે પાલિકા તંત્ર નબળું પુરવાર થયું છે. અહીં નાગરિકોના સુખાકારી માટે શરૂ કરવામાં આવેલા જાહેર શૌચાલય પર ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે.
આવે છે. બોર્ડર આવેલી છે એમપી gujarat, બધા સાધનો ઊભા રહે છે, તો એની તકલીફ બહુ પડે છે લોકોના શૌચાલય માટે. તો વહેલી તકે ચાલુ કરે એવું સારું.
શોપિંગ સેન્ટરની સામે જે શૌચાલય બનાવ્યું છે તે શૌચાલય પણ વર્ષોથી બંધ છે અને ત્યાં આ પિકઅપ સ્ટેન્ડ છે અલીરાજપુર જકાત નાકાનું, મતલબ ત્યાં બધા ગામડાના લોકો આવે જાય છે. એમને શૌચાલય જવું હોય તો એમને બી બહુ તકલીફ પડે છે. તો અમારી એવી માંગ છે કે નગરપાલિકા જે છે એ અમને આ સુવિધાઓ પૂરી પાડે.
પાલિકાની સરકારી તિજોરીમાંથી ઊભી કરવામાં આવેલી સવલતો હાલ શોભાના ગાંઠિયા સમાન છે. શૌચાલયની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય છે, જે હાલ બિનઉપયોગી થતા બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. તો પીવાના પાણી માટે પરબોના પણ ખસ્તા હાલ થયા છે.
પણ વર્ષોથી ખખડધજ હાલતમાં છે, એની સાર સંભાળ બિલકુલ લેવાતી નથી અને એની પર એટલી બધી ગંદકી છે અને નળ તૂટલા છે કે એ પાણીનો ઉપયોગ જરા પણ થતો નથી. તદુપરાંત ગામમાં જ્યારે ત્યારે સુલભ શૌચાલયો છ થી સાત બાંધવામાં આવ્યા હતા, પણ અત્યારે એમાંથી બે કે ત્રણ જ કાર્યરત છે અને જે પણ કાર્યરત છે, ધારો કે અમારી દુકાનની સામે ઝંડા ચોકમાં જે કાર્યરત છે, એટલી ખરાબ હાલતમાં છે, અંદર જઈને આપણને શૌચ કરવાનું પણ ન મન થાય, ગંધાય, આંખો બળે, રેગ્યુલર સાફ સફાઈ નથી થતી, પાણીની સમસ્યા છે. ઘણીવાર કોઈ માણસ આવે બહારથી કે નાહવું હોય કે શૌચ જવું હોય તો અંદર પાણી નથી હોતું. માટે આ બાબતે સરકારશ્રી કે નગરપાલિકા એની પર ધ્યાન આપીને એની સાર સંભાળ કરે એવી અમારી આશા.
Chhotaudaipur નગરપાલિકા વિસ્તારમાં આવેલ શૌચાલય તથા પાણીની પરબો બાબતે હાલ નગરજનો દ્વારા રજૂઆત કરવામાં આવતા આ બાબતે અમે નગરપાલિકાના સ્ટાફ દ્વારા જરૂરી તપાસ કરાઈ સદર શૌચાલય તથા પાણીની પરબો લોકોપયોગી બને તે માટે જરૂરી મરામત અંગે કાર્યવાહી ટૂંક સમયમાં શરૂ કરી પૂર્ણ કરવામાં આવશે અને લોકોની રજૂઆત મુજબ ના કામો થાય તે માટે પ્રયત્ન હાથ.
પ્રાથમિક સુવિધાઓના અભાવથી લોકોને હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે વહેલી તકે જાહેર શૌચાલય સહિતની સુવિધાઓ ફરી શરૂ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
Chhotaudaipur નગરમાં લોકોની સુખાકારી માટે પ્રાથમિક જે જવાબદારીઓ, સુવિધાઓ પૂરી પાડવાની સીધી જવાબદારી પાલિકા તંત્રની થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાલિકા તંત્ર આ જવાબદારી પુરવાર કરવામાં, પૂરી કરવામાં વામણું પુરવાર થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ આપણે જે ઊભા છે તે છોટાઉદેપુર નગરનું અલીરાજપુર નાકાનું નાકા સ્થળ ઉપર ઊભા છે, જ્યાં આપ જોઈ શકો છો તસવીરમાં કે અહીં જે શૌચાલય ઊભો કરવામાં આવ્યું છે, જે શૌચાલય ઉપર ખંભાથી તાળા લટકી રહ્યા છે. આ સિવાય પણ અનેક શૌચાલયો છે જ્યાં ખંભાથી તાળા લટકી રહ્યા છે. આ સાથે સાથે જ્યાં પાણીની પરબ ઊભી કરવામાં આવી છે ત્યાં પણ ખસ્તા હાલત તેમાં જોવા મળી રહી છે. આ સાથે સાથે આપણે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે આ જે શૌચાલયની આજુબાજુ કેટલી ગંદકી ખદબદી રહી છે. આ ગંદકીથી ખદબતી ખદબદતું આ વિસ્તાર, અહીંના જે લોકો છે તે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ અનુભવી રહ્યા છે. આ સાથે સાથે અહીંના જે વેપારીઓ છે તે એવું જણાવી રહ્યા છે કે તેઓને જે સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટ સુધીની જે સુવિધાઓ જે છે તે પ્રોવાઈડ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા તંત્ર વામણું પુરવાર થયું છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે તે તો આગામી સમય જ બતાવી શકે તેમ છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudaipur.